એક કુકરમાં પહેલાં આપણે ચણાની દાળ બાફવા માટે મૂકીશું. કુકરમાં એક ગ્લાસ પાણી લઈશું, એમાં અડધી ચમચી મીઠું નાખીશું અને એક વાટકી દાળ નાખીશું. દાળ બફાય છે ત્યાં સુધી બાફલા બાટીનો લોટ બાંધીશું. બાફલા બાટીના લોટ માટે જોઈશે એક વાટકી ઘઉંનો લોટ, એક વાટકી ઘઉંનો કરકરો લોટ, એક ચમચી વરિયાળી, અડધી ચમચી આખા ધાણા, અડધી ચમચી જીરાનો પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચાંનો પાવડર અને એક મોટો ચમચો તેલ નાખીશું. લોટમાં નાખેલા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી રેડીને ભાખરી જેવો થોડો કડક લોટ બાંધી લઈશું. અને મીડિયમ સાઇઝના ગોળ ગોળ લુવા બનાવી લઈશું. હવે એક તપેલીમાં પાણી ઉકાળીશું 2 ગ્લાસ જેટલું અને આપણા ગોળ લુવા પાણીમાં ઉકાળી દઈશું. ત્યાં સુધી તે પાણીમાં ઉકળીને ઉપર તરવા ના લાગે ત્યાં સુધી તેને ઉકાળીશું. બાફલા ઠંડા થાય એટલે દરેકના ચાર ચાર ભાગમાં ડિવાઈડ કરી લઈશું. હવે આપણે આને ડીપ ફ્રાય કરીશું. આપણે બાફલા બહુ સારી રીતે થઈ ગયા છે, બાફલા બની ગયા છે. દાળ વિના બાફલા અધૂરા છે એટલે આપણે દાળ બનાવીશું. દાળ બનાવવા માટે આપણે એક ખલમાં 6 થી 7 મરી અને 6 થી 7 જેટલી લસણની કળી લઈશું. એમાં અડધી ચમચી મીઠું નાખીશું અને કૂટી લઈશું. એમાં એક ટામેટું કાપીને નાખીશું, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી જીરાનો પાવડર, અડધી ચમચી લાલ મરચાંનો પાવડર નાખીને કૂટી લઈશું. હવે એક તપેલીમાં 2 થી 3 મોટા ચમચા તેલ લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં એક ચમચી રાઈ, એક ચમચી આખું જીરું અને અડધી ચમચી હિંગ નાખીને વઘાર કરીશું. આપણે ખલમાં જે પેસ્ટ બનાવી હતી એને વઘારમાં એડ કરીશું. મસાલા થોડા ચડી જાય એટલે એમાં આપણે બાફેલી દાળ નાખીશું.
ને થોડીવાર એટલે કે 10 મિનિટ જેટલી ધીમા તાપે ચડવા દઈશું. આપણી સરસ બાફલા બાટી તૈયાર છે. જો તમને અમારી રેસીપી પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.